નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું ઇસરોનું બાહુબલી રોકેટ તરીકે ઓળખાતું એલવી એમ થ્રી રોકેટ વિશે. મિત્રો, તાજેતરમાં જ આપણે જાણીએ છીએ કે એલવી એમ થ્રી રોકેટની નવમી જે ઓપરેશન ફ્લાઇટ હતી એ સફળતાપૂર્વક લોન્ચ કરી. મિત્રો, જાણીએ છીએ કે અમેરિકા દ્વારા તૈયાર કરેલો એક જે સેટેલાઇટ હતો, એકસઠ કિલો વજનવાળો સેટેલાઇટ, એને પૃથ્વીથી પાંચસો ને વીસ કિલોમીટર દૂર પૃથ્વીની સૌથી નીચી કક્ષાએ એને મૂકવામાં આવ્યો. તો એલવીએમ થ્રી રોકેટ દ્વારા સફળતાપૂર્વક એને લોન્ચ કરવામાં આવ્યો. આજના વિડીયોમાં મિત્રો વાત કરીશું એલવીએમ થ્રી રોકેટ દ્વારા જે નવ ઓપરેશન ફ્લાઇટ છોડવામાં આવેલી હતી એ તમામ ઓપરેશન સક્સેસફુલ રહેલા છે. તો આજના વિડીયોમાં એ સક્સેસફુલ રહેલી તમામ જે ઘટનાઓ છે એના વિશે વિગતે ચર્ચા કરીશું. મિત્રો, સૌથી પહેલાં આપણે માહિતી મેળવીએ એલવીએમ થ્રીનો મતલબ થશે લોન્ચ વ્હીકલ માર્ક થ્રી. આ જે બાહુબલી રોકેટ છે એ ઉપગ્રહ છોડવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. આગામી મિશન ગગનયાન માટે પણ આનો ઉપયોગ કરવામાં આવશે. ખૂબ વિશાળ રોકેટ કે જેનાથી સૌથી ભારે ઉપગ્રહ હોય એ પણ લોન્ચ કરી શકાય. સૌથી પહેલાં આપણે માહિતી મેળવશું તો બે હજાર ચૌદમાં એટલે કે અઢાર ડિસેમ્બર બે હજાર ચૌદમાં LVM three care mission અંતર્ગત ક્રૂ મોડ્યુલ માટે પ્રથમ પરીક્ષણ ફ્લાઇટ હતી. ગગનયાન મિશનની પાયાની શરૂઆત મિત્રો બે હજાર ચૌદથી કરવામાં આવેલી હતી, જે સફળતાપૂર્વક પાર પડ્યો. એના પછી વાત કરીએ પાંચ જૂન બે હજાર સત્તરમાં L V M three D one G sat nineteen ભારતનું પ્રથમ હાઈ થ્રુપુટ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યું, જે હેવી સેટેલાઇટ લોન્ચમાં મોટું પગલું હતું. ત્યાંથી શરૂઆત કરવામાં આવી મિત્રો, અને પછી એક પછી એક વજનવાર વજનદાર સેટેલાઇટને લોન્ચ કરવામાં આવ્યા કે જેથી આગામી મિશન યાન જે ગગનયાન છે એ ખૂબ જ સફળતાપૂર્વક લોન્ચ કરી શકાય. અને ઇસરોએ જે આંતરરાષ્ટ્રીય બીજી જે કેટલીક સ્પેસ એજન્સીઓ છે ને એની સાથે હાથ મિલાઈને ચાલી શકીએ. અત્યારે આપણે જાણીએ છીએ કે રશિયાની રોસકોસ્મોસ, ચીનની એજન્સી હોય અથવા જાપાનની જાક્સા હોય કે અમેરિકાની નાસા હોય, આ તમામ સ્પેસ એજન્સીઓની સાથે હાથ પર હાથ રાખી અને ઇસરો પણ એની પ્રગતિ કરી રહ્યું છે. વર્ષ બે હજાર અઢારની વાત કરીશું તો ચૌદ નવેમ્બર બે હજાર અઢાર L V M three D two G sat twenty nine Jammu અને કાશ્મીર અને નોર્થ ઈસ્ટ માટે કમ્યુનિકેશન સેટેલાઇટ લોન્ચ કરવામાં આવેલો હતો. ડિજિટલ કનેક્ટિવિટી મજબૂત બની, હાઈ થ્રુપુટ સેટેલાઇટ ટેકનોલોજીનો માર્ગ ખુલ્યો, જે ચૌદ નવેમ્બર બે હજાર અઢારના દિવસે આ સેટેલાઇટ લોન્ચ કરાયો હતો. એના પછી વાત કરીશું બાવીસ જુલાઈ બે હજાર ઓગણીસ એલવીએમ થ્રી એટલે launch vehicle mark three M one mission હતું. ચંદ્રયાન ટુ ઓર્બિટર વિક્રમ લેન્ડર અને પ્રજ્ઞાન રોવર સાથે ભારતનું પ્રથમ કોમ્પ્લેક્સ ચંદ્ર મિશન.
ચંદ્ર વિશે નવી વૈજ્ઞાનિક માહિતી ભેગી કરવા માટે અને માહિતી પણ મળી. તો આ જે મિશન હતું એ બાવીસ જુલાઈ બે હજાર ઓગણીસના દિવસે લોન્ચ કરવામાં આવેલું હતું. એ પણ સફળતાપૂર્વક પાર પડ્યું હતું L V M three mark three રોકેટની મદદથી. આગળ વાત કરીશું તો ત્રેવીસ ઓક્ટોબર બે હજાર બાવીસ L V M three M two mission One Web India one, L V M થ્રીનું પ્રથમ કોમર્શિયલ મિશન, ભારતની ગ્લોબલ સ્પેસ માર્કેટમાં એન્ટ્રી થઈ. છવ્વીસ માર્ચ બે હજાર ત્રેવીસ L V M three M three One Web India two છત્રીસ વન વેબ સેટેલાઇટ સાથે મલ્ટી સેટેલાઇટ મિશન, એક સાથે છત્રીસ સેટેલાઇટ અલગ અલગ લોન્ચ કરવામાં આવેલા હતા. હેવી લિફ્ટ કોમર્શિયલ ક્ષમતાનું પ્રદર્શન, ભારત બન્યું વૈશ્વિક સેટેલાઇટ લોન્ચ હબ. એટલે કે એક સાથે હેવી સેટેલાઇટ લોન્ચ કરવાની પણ શક્તિ અત્યારે ઇસરો પાસે છે. એટલે ભવિષ્યની અંદર ગગનયાન મિશન લોન્ચ કરવું હોય કે જેમાં મનુષ્યને અવકાશમાં મોકલવા હોય તો એ જે યાન હોય ને મિત્રો હેવી હોય, એનું વજન પણ બહુ હેવી હોય. એટલે અત્યારથી જો આ ઇસરો એ હેવી સેટેલાઇટ મોકલશે અવકાશની અંદર તો આગામી મિશન બે હજાર સત્યાવીસમાં જે ગગનયાન પાર પાડવાનું છે એમાં ઘણી જ સહાયતા પ્રાપ્ત થઈ શકે. અત્યારે આપણે જાણીએ તો અવકાશમાં જનારી જે સ્પેસ એજન્સીઓની વાત કરીશું તો એક છે રશિયા કે જે મનુષ્યને અવકાશમાં મોકલી શક્યું છે, એના પછી ચીન આવશે, પછી અમેરિકા. તો આ ત્રણ જે મહત્ત્વની સ્પેસ એજન્સીઓ છે કે જે અવકાશમાં સ્પેસમાં વ્યક્તિઓને મોકલી શકેલું છે. તો એના પછી હવે આગામી સમયમાં ભારત પણ અવકાશમાં મનુષ્યને મોકલી શકશે. મિશન ગગનયાન છે એની અંતર્ગત મનુષ્યને આકાશમાં મોકલવા માટેનું મિશન છે જે આગામી બે હજાર સત્યાવીસમાં થશે. ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસની વાત કરીશું તો ચંદ્રયાનના દક્ષિણ ધ્રુવ ઉપર ઐતિહાસિક લેન્ડિંગ, ભારત બન્યું આવું કરનારું પ્રથમ દેશ. આપણે જાણીએ છીએ ને L V M three M four mission જે હતું ચંદ્રયાન થ્રી ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતારવામાં આવ્યું હતું. ચંદ્રની સપાટી પરના નમૂના એકઠા કરાયા હતા. આ જે મિશન હતું એ ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસના દિવસે સફળતાપૂર્વક પાર પડ્યું હતું. એના પછી વાત કરીએ બે હજાર પચીસની, બે નવેમ્બર બે હજાર પચીસ L V M three M five C M S zero three ભારતીય નેવીનો અત્યાર સુધીનો સૌથી એડવાન્સ સેટેલાઇટ. અવકાશમાં ભારતની સંરક્ષણ તાકાતમાં વધારો થશે, એટલે કે કમ્યુનિકેશન સિસ્ટમ વધારવા માટે આ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યું કે જે દરિયાની અંદર સુરક્ષિત સુરક્ષા હોય એની અંદર કમ્યુનિટી થઈ શકે એટલા માટે. સમુદ્રી વિસ્તારમાં સંચાર ક્ષમતા મજબૂત બનશે. રિયલ ટાઈમ મોનિટરિંગ અને નિરીક્ષણની સુવિધાઓમાં પણ વધારો થશે, એટલા માટે L V M three M five C M S zero three સેટેલાઇટને launch કરવામાં આવેલો હતો.
એના પછી તાજેતરની વાત કરીએ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ L V M three M six Bluebird block two satellite. મિત્રો, આ જે સેટેલાઇટ છે નેક્સ્ટ જનરેશન કોમ્યુનિકેશન સેટેલાઇટ છે, એટલે કે એક વાણિજ્ય સંચાર સેટેલાઇટ છે, જે અમેરિકાની એક કંપની એટલે કે એટીએસ મોબાઈલ સ્પેસ અને ભારતની કંપની ન્યૂ ઇન્ડિયા સ્પેસ દ્વારા તૈયાર કરવામાં આવેલો હતો. આ જે સેટેલાઇટ હતો એનું કુલ વજન એકસઠસો કિલોગ્રામ જેટલું હતું. ઇસરો સામે એક ચેલેન્જની વાત હતી કે આટલો જે ભારે ઉપગ્રહ હોય એને અવકાશમાં લોન્ચ કરવો. અત્યાર સુધીનો સૌથી ભારે ઉપગ્રહ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવ્યો. ભારતે લોન્ચ કરેલો અત્યાર સુધીનો સૌથી ભારે પેલોડ અને આ જે લોન્ચ કરવામાં આવે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવેલો છે. અંતરિયાળ વિસ્તારો, સમુદ્રો અને પર્વતોમાં પણ મોબાઈલ નેટવર્ક સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજીથી બનેલું એલવીએમ થ્રી રોકેટ દ્વારા પહોંચી શકશે. એટલે આ જે સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો એ પૃથ્વીની સપાટીથી લઈ પાંચસો વીસ કિલોમીટર દૂરના અંતરે લોન્ચ કરાયો. સેટેલાઇટ જે લોન્ચ કરવામાં આવેલો હતો એની સમય મર્યાદામાં પણ થોડો વધારો કરવામાં આવેલો હતો, એટલે નેવું સેકન્ડ પછી એને લોન્ચ કરાયો, કારણ કે જે ભ્રમણ કક્ષામાં એને લોન્ચ કરવાનો હતો ત્યાં આગળ અન્ય ઘણા બધા સેટેલાઇટનો ગૂંચવાડો હતો, એટલે જે રીતના જો જગ્યા હોય એ રીતના એ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવે. એકસઠસો કિલોગ્રામના સેટેલાઇટ હતો, અમેરિકા અને ભારતના સહયોગથી એને બનાવવામાં આવેલો હતો અને ભારતની સ્પેસ એજન્સી ઇસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા એને ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ લોન્ચ કરવામાં આવ્યો. તો આજના વિડીયોમાં મિત્રો આપણે માહિતી મેળવી ઇસરોનું બાહુબલી રોકેટ તરીકે ઓળખાતું એલવીએમ થ્રી એટલે કે launch vehicle mark three rocket વિશે, કે જેને અત્યાર સુધી કુલ નવ મિશનમાં ભાગ લીધેલો છે અને તમામ જે આ ઓપરેશન રહ્યા એ બધા સક્સેસ ગયેલા છે. તો આપણે આશા કરીશું કે આગળ બે હજાર સત્યાવીસમાં જ્યારે મિશન ગગનયાન પણ લોન્ચ કરવામાં આવે તો આ રીતના જ ઇસરોને એની સફળતા પ્રાપ્ત થાય. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.